નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર જિલ્લા પોલીસ વડા રવિ તેજાએ માહિતી આપી કે થોડા દિવસ અગાઉ નાનકડી બાળકી પર દુષ્કર્મ આચરનાર આરોપી પોલીસના સકંજામાંથી ભાગતા પોલીસે ફાયરિંગ કર્યું, જેના પરિણામે આરોપીના ડાબા પગમાં ગોળી વાગી હતી, જેના પગલે હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. આ બાબતે ગાંધીનગર જિલ્લા પોલીસ વડાએ વધુમાં જણાવ્યું હતું કે
માં નોકરી કરતો હતો. બિહારના વતની છે, નાલંદા ડિસ્ટ્રિક્ટનો. આનું નામ છે રામ યાદવ અને બે દિવસમાં બિહાર વાપસ નીકળને વાલા હતા.
સમગ્ર કેસ સાહેબ ડિટેક્ટ કેવી રીતે થયો?
સાહેબ, આ આ રિકન્સ્ટ્રક્ટ
સમગ્ર કેસ ડિટેક્શન સીસીટીવી આધારે અને પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે ડિટેક્ટ કરવામાં આવેલ છે. ઘણી બધા સીસીટીવી પોલીસ ચાર દિવસથી મારા લગભગ ત્રણસો પોલીસ અધિકારી અને કર્મચારી સતત મહેનત કરતા હતા. સેક્ટર એકવીસ ડી સ્ટાફ, એલસીબી, એસઓજી, તમામ અધિકારી જિલ્લામાં બ્રાન્ચેસના બધી લોકો મહેનત કરીને અલગ અલગ જગ્યા સીસીટીવી જોતા હતા. નેત્રમના સીસીટીવી, પછી જીએમસીના સીસીટીવી, મેટ્રોના સીસીટીવી, એલડીઆરપી કોલેજના સીસીટીવી, અમૂલ અને જીઆઈડીસીમાં ઘણી બધા ઇન્ડસ્ટ્રીઝના સીસીટીવી જોઈને આમાંથી કંઈ ક્લુ મળ્યું. પછી ઘણી બધા લોકોની પૂછપરછ કર્યા, अलग अलग दृष्टिए इसको तपास करने में आया. लगभग दस पंद्रह लोग को डिटेन किया, सबका वेरीफाई किया. कुछ कुछ पाँच छः लोग का हमने सैम्पलिंग करवाया, डीएनए सैम्पलिंग, एंड बहुत टेक्निकल तरीके से ये तपास किया गया और आरोपी को पकड़ा गया है.
રિકન્સ્ટ્રક્શન સાહેબ જે કરવામાં આવ્યું
કઈ રીતે ભાગ્યો?
કે આપણે ફાયર કરવાની પરિસ્થિતિ આવી.
મહિલા પોલીસ પણ ઇજાગ્રસ્ત થયા છે.
જેવી રીતે મેં કીધું કે જગ્યા ઉપર રિકન્સ્ટ્રક્શન પંચનામા જ્યારે કરતા હતા કે આ આરોપી પાસે પહેલે પોલીસ ડિટેલ્સ પૂછતા હતા કે કેવી રીતે કરી આપ, कहाँ किया एग्जैक्टली, कहाँ पे तुम था. उस टाइम पे जब पुलिस को ये बता रहे थे, पुलिस कुछ सामान कब्जा करने की काम में थे, कुछ लोग राइटर जो है वो अपना लिखान कर रहा था. उस टाइम पे उन्होंने अपॉर्चुनिटी देख के वहाँ से भागने का कोशिश किया. काफ़ी जाड़ी झाकड़ी विस्तार है वहाँ पे, फिर विजिबिलिटी भी अंधेरा की वजह से कम होते जा रहा था. तो उस टाइम पे पीआई और पूरा स्टाफ उनके पीछे भागा, फिर उसको घेरने की कोशिश किया, बट वो काफ़ी मतलब आगे दौड़ रहे थे, तो पीआई को फायर ओपन करना पड़ा.
આમાં આપણા કોઈ પોલીસ
जो फॉरेस्ट में दौड़ा, मैंने बताया झाड़ी झाकरा बहुत थे, तो पीआई को कुछ शोल्डर और हाथ पे पेड़ पेड़ का जो ब्रांचेस है वो लगी है. कुछ कुछ और स्टाफ को भी लगे, वो सारवार के लिए हॉस्पिटल गए हैं.
આને કઈ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો?
ભાગવાનો જ પ્રયાસ કર્યો.
આરોપીનો સાહેબ કોઈ ગુનાહિત ઇતિહાસ, કોઈ આગળ આવી ઘટના એણે કરી?
ગુજરાતમાં કંઈ નથી, બિહારમાંથી હું મંગાવું છું ડિટેલ્સ, આવે તો મેં આપની સાથે શેર કરશું.
સર, આપે જે કહ્યું એ પ્રમાણે પહેલેથી એણે કાવતરું રચ્યું હતું, એ જવા જ હતો ને એને ખ્યાલ હતો કે પહેલા જ આ કરવું છે.
હમ હમ મેઇન આ છે કે મોસ્ટલી જીઆઈડીસીમાં જો લોકો કામ કરે છે અને ગોકુલપુરા છાપરામાં જો લોકો રહે છે, આ લોકો જનરલી ખાવા પીવા માટે અને શાકભાજી ખરીદવા માટે જનરલી ચોવીસ છાપરામાં, ચોવીસ માર્કેટમાં આવે છે અને એની રસ્તા ઉપર જ આ છોકરીના ઘર હતા. તો એ દસ દિવસ પહેલાં છોકરીને જોઈને ગયા અને આ પ્લાન બનાવીને આના ફોન જોતા ફોનના અંદર ઘણી બધા પોર્ન હિસ્ટ્રી મળ્યા પોલીસને, અલગ અલગ તરીકા કી પોર્ન હિસ્ટ્રી અને પાસે એના ફોનમાં ચાઇલ્ડ પોર્નોગ્રાફી પણ હતા અને અલગ અલગ જાનવર સાથે પણ એના ફોનમાંથી પોર્નોગ્રાફી વીડિયોઝ મળ્યા છે. तो एक तरीका से ये बता सकते हैं कि ये बंदा पहले से ही थोड़ा सा नटोरियस माइंडसेट वाला था। इन्होंने मन बनाया बिहार जाने से पहले ये काम कर।
એક જ હતો કે એની મદદગારીમાં કોઈ બીજું હતું? કારણ કે શરૂઆતમાં ચાર લોકો કંઈક રાઉન્ડ અપ આપે છે.
નહીં, જેવી રીતે મેં કીધું, છોકરી પાંચ વર્ષની હતી પહેલે, મતલબ આ સ્પષ્ટ રીતે કહી નહીં શકતા કે શું થયું એની સાથે. તો પોલીસ એની માટે ચાર પાંચ રોજને રાઉન્ડ અપ કર્યા અને મેં જેવી રીતે કીધું, પ્રોપર ટેકનિકલ એવિડન્સ યુઝ કરીને બધાને ડીએનએ સેમ્પલિંગ કરવા એને પોલીસ આરોપી સુધી પહોંચ્યા. તો એની એની લીધે ચાર પાંચ લોકોને ડિટેન કરવાની જરૂર પડી, બટ એક જ આરોપી છે અને અકેલા કર્યા.
સર, કેટલા સમયથી અહીંયા રહેતો હતો, ક્યાં?
રિકન્સ્ટ્રક્શન દરમિયાન ઘટના બની. ક્યાં કેસ?
આજ જો બનાવ બનેલ હતું આ ચૌદ પંદર રાતે, આ બનાવની એક પોલીસ તરફથી એક નામ આપવામાં આવેલ છે આ અને આરોપી પકડવા માટે એક ઓપરેશન બહાર પાડવામાં આવેલ છે. ઓપરેશનનું નામ છે ઓપરેશન વીરાંગના. અને વીરાંગના આપવાની મુખ્ય કારણ આ છે કે લગભગ ચૌદ પંદર તારીખે આપ સૌ જાણો છો કે ચાર વર્ષની કિશોર છોકરી સાથે રેપ થઈ હતી આ ગાંધીનગર સેક્ટર ચોવીસમાં. આ છોકરીને આ છોકરીને ઘરમાંથી ઉચકીને લઈ ગયા આરોપી, લગભગ ચારસો પાંચસો મીટર દૂર જાડી જાખરા જંગલ વિસ્તારમાં લઈ ગયા. પછી રેપ કર્યા પછી આ છોકરીને જંગલમાં મરી ગયું કરીને જંગલ વિસ્તારમાં મૂકીને નીકળી ગયા આરોપી. આ છોકરી દસ પંદર મિનિટ પહેલાં બેભાન હાલતમાંથી નોર્મલ થયું, પછી આ અવસ્થામાં ચારસો પાંચસો મીટર ફોરેસ્ટ અંદરમાંથી ચાલ ચાલીને ઘર પહોંચી. ઘર પહોંચીને अपना घर पानी पिया, फिर अपना माँ बाप, मदर को और नानी को बताया क्या हुआ है. આ છોકરીને બહુ સાહસ દિખાયા, બહુ હિંમત દિખાયા, એની લીધે પોલીસ ઓપરેશનના નામ આપ્યું આ ઓપરેશન વીરાંગના. ચાર દિવસથી ગાંધીનગર પૂરા જિલ્લા का police force, Gandhinagar D Y S P, Dehgam A S P और એલસીબી, એસઓજી તમામ ટીમ સતત પ્રયત્ન કરીને આજ સવારે અક્યુઝડમાં ધરપકડ કરવામાં આવેલ છે. અક્યુઝડ બિહારના છે, એના નામ છે રામ યાદવ. અમૂલ સેક્ટર પચીસ પચીસ જીઆઈડીસીમાં એ મજદૂર તરીકે કામ કરતા હતા અને બનાવની તારીખે છ તારીખે રાતે આ છ વાગે અમૂલ ડેરીમાંથી નીકળી ગયા બહાર. લગભગ દસ દિવસ પહેલાં જ નક્કી કર્યું કે આ છોકરીના ઘર આ છે અને બિહાર જતા પહેલાં આ કામ કરવાનું છે, ગંદા કામ કરવાનું છે. તો આ પંદર તારીખે સવારે લગભગ સાડે બાર વાગે નીકળીને એની ઝોપડા પાસે ગયા. ઝોપડા પાસેથી છોકરીને કિડનેપ કરીને નજીકના ફોરેસ્ટમાં લઈ ગયા. ફોરેસ્ટમાં લઈ ગયા અને એની સાથે દુષ્કર્મ કર્યા. દુષ્કર્મ કરીને છોકરીએ મરી ગયા કરીને સમજીને છોકરીને ફોરેસ્ટમાં છોડીને નીકળી ગયા. નીકળી એક કલાક લગભગ એનું બધું એક કલાક લીધું આ પૂરા કાંડ કરવામાં. પછી એક કલાક પછી ઢાઈ વાગે એ પરત આવે છે ચેક કરવા માટે કે છોકરા મરી ગયા છે, જિંદા છે. કુદરતી રીતે ભગવાનની દયાથી છોકરી આ જગ્યાથી નીકળી ગયા, ઘર પહોંચી ગયા અને ઘરવાળા એમ્બ્યુલન્સ बुલાઈ લીધું, नहीं तो और बड़ा कांड होने का चांस था। तो इन्होंने, इसलिए मैं बोल रहा हूँ, छोकरी ने बहुत ज़्यादा हिम्मत दिखाई। आज उनका जान बची है तो वो मेजरली वो छोकरी का हिम्मत की वजह से। એના દાદ આપવું પડશે છોકરીને. ઓપરેશન વીરાંગના. પછી પોલીસ મહેનત કરીને સવારે એના ધરપકડ કર્યા અને આરોપીના ત્રણ ચાર દિવસ પહેલાં છોકરી પાસે જો કપડાં મળ્યા, તો આ કપડાની એફએસએલ મોકલવામાં આવેલ છે. આજ દિવસે ત્રણ દિવસમાં એફએસએલ ડીએનએ સેમ્પલિંગ કરીને સેમ્પલિંગ રેડી રાખ્યા અને આજ સવારે જ્યારે અક્યુઝની ધરપકડ થઈ, એના એક બ્લડ નમૂના લઈને એફએસએલમાં મોકલવામાં આવેલ છે અને આજ સાંજે ચાર વાગ્યા સુધી પોઝિટિવ રિપોર્ટ પણ આવી ગયા કે આજ અક્યુઝડ હતો અને ડીએનએ સેમ્પલ પણ મેચ થઈ ગયું. અને આજે સાંજે સત્તાવીસ પંચનામા કરવા માટે સૌ સૌપ્રથમ એની ઘર ઉપર, રહેણાંક વિસ્તાર ઉપર લઈ ગયા પોલીસ. રહેણાંક વિસ્તારમાંથી બનાવ ટાઈમે જો કપડાં વાપરેલું છે, આ કપડાં કબજા કરવામાં આવેલ. પછી એના જગ્યામાંથી રિકન્સ્ટ્રક્શન કરવા માટે બનાવવાલી જગ્યા ઉપર લઈ આવવામાં આવેલ. બનાવવાલી જગ્યા ઉપર જ્યારે રિકન્સ્ટ્રક્શન પોલીસ કરતા હતા, રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ પાસેથી ભાગવાની કોશિશ કર્યા. પીઆઈ એલપી દેસાઈ, લતા દેસાઈ એની ટીમ સાથે રિકન્સ્ટ્રક્શન પંચનામામાં હતી. ભાગવાની જ્યારે કોશિશ કર્યા, પોલીસ પણ અને પાછળ પાછળ ભાગ્યા અને આખું જંગલ વિસ્તાર હતું. પીઆઈ કો ફાયરિંગ ઓપન કરના પડા અને ફાયરિંગ દરમિયાન એના લેફ્ટ લેગ ઉપર ગોલી લાગી અને અત્યારે હોસ્પિટલમાં છે.
ગાંધીનગર સેક્ટર સાતની અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત ચૌધરી કોમર્સ કોલેજમાં ડે સેલિબ્રેશનનો કાર્યક્રમ તાજેતરમાં યોજવામાં આવ્યો હતો. તેમાં બોલિવૂડ ડે, ટ્રેડિશનલ ડે તથા એક્ઝિક્યુટિવ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીનીઓએ અલગ અલગ પ્રાંતના પરિવેશમાં હાજર રહ્યા તથા બિઝનેસ ગેમ્સ, બિઝનેસ એક્ટિવિટી જેવી અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં બોલિવૂડ ડેના દિવસે પ્રથમ ક્રમે રાવલ નિરાલી, બીજા ક્રમે ચૌહાણ દૃષ્ટિ, ત્રીજા ક્રમે સમૃદ્ધિ ભાટી, વાઘેલા હિયા અને ચૌધરી શ્રેયા વિજેતા બની હતી. ટ્રેડિશનલ ડેના દિવસે પ્રથમ ક્રમે દેવડા હિમાની, બીજા ક્રમે ઉપરિયા દીપિકા, ત્રીજા ક્રમે સમૃદ્ધિ ભાટી બની હતી. એક્ઝિક્યુટિવ ડેના દિવસે પ્રથમ ક્રમે રાવલ ક્રિશી, બીજા ક્રમે ચૌહાણ દૃષ્ટિ, ત્રીજા ક્રમે ધ્રુવી પટેલ વિજેતા બની હતી. આ પ્રસંગે મહામંત્રી ડીજી ચૌધરી, ઉપપ્રમુખ રણછોડભાઈ ચૌધરી તથા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિશા પોપટ તેમજ અધ્યાપક ગણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીનીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજની જનરલ સેક્રેટરી ઉર્મિલા ચૌધરી અને લેડીઝ રિપ્રેઝેન્ટર સમૃદ્ધિ ભાટીએ કર્યું હતું. તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે સરગાસણ વૈષ્ણવ પરિવાર દ્વારા શ્રી ગુસાઈજી મહારાજના પાવન પ્રાગટ્યોત્સવ જલેબી ઉત્સવની શુભ અવસર પર ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક ઉત્સવમાં સમગ્ર ગાંધીનગર તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શોભાયાત્રાની શરૂઆત યોગી પ્લેટીના પરથી કરવામાં આવી હતી, જે વિહાન સર્કલ, સૂર્યા સર્કલ, પ્રમુખોરા અને રોયલ સર્કલમાંથી પસાર થતી ફરીથી સૂર્યા સર્કલ પર સમાપ્ત થઈ હતી. સમગ્ર માર્ગ દરમિયાન વૈષ્ણવ ભક્તો દ્વારા ભજન કીર્તન, જયઘોષ અને ધાર્મિક ઉલ્લાસ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સરગાસણ વૈષ્ણવ પરિવાર તથા યમુના મંડળના સહયોગથી વૈષ્ણવોને ધાર્મિક તથા સામાજિક મહત્વની માહિતી આપવામાં આવી હતી. નાના બાળકોએ શ્રી ગુસાઈજી મહારાજના જલેબી ઉત્સવ વિશે ખૂબ સુંદર માહિતી આપી હતી. આ સાથે શૈક્ષણિક ક્ષેત્રમાં ઉત્તમ પ્રદર્શન કરનાર સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા, જે પ્રશંસનીય પહેલ રહી. કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિત વૈષ્ણવો માટે ભોજન પ્રસાદીની ખૂબ જ સુવ્યવસ્થિત અને સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.